ગઈ સાત જુલાઈ ના રોજ શાંતિનગર ના ગેટ પાસે રૈયાદાર વિસ્તારમાં એક મકાનમાં મનસુખભાઈ આનંદભાઈ ટાંક નામના તેતર વર્ષીય વૃદ્ધ ની એક અડધી સળગેલી હાલતમાં લાશ મળી આવેલી હતી પોસ્ટમોર્ટમ રિપોર્ટ થી ક્લિયર થયેલ કે આ વૃદ્ધ ની મૃત્યુ પડી જવાથી નહીં બલ્કિ માથાના ભાગે ઘણી બધી ઈજાઓ થવાથી થયેલ છે આ બાબતે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આધારે બીએનએસ ની કલમ એકસો ત્રણ એક

આ બનાવને અંજામ આપનાર આરોપી જે હતું મરણ મરણજનારનું દ્વૈતૃજ હતું જેનું નામ હર્ષ વિપિનભાઈ સોલંકી હતો એની ઉંમર વીસ વર્ષ છે આ બનાવનું કારણ એવું હતું કે આરોપીના પિતાએ તેઓના સસરા એટલે કે આરોપીના નાના પાસેથી ચાર લાખ રૂપિયા ઉધારે લીધા હતા અને એના વ્યાજ પેટે માસિક ચાર હજાર રૂપિયા ભરતા હતા અને મરણ જનાર પાસેથી આરોપી જે હર્ષ સોલંકી છે એમના દ્વારા પણ પાંત્રીસ રૂપિયા ઉધાર

એમને ગુસ્સો આવી જતો હતો અને આરોપી દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચીને એક પેટ્રોલ પંપથી એક બોટલમાં પેટ્રોલ ખરીદવામાં આવેલ હતો અને પછી એમના ઘરે પડેલ એક લોહાની હથોડી દ્વારા એમના માથામાં ઈજાઓ પહોંચાડવામાં આવેલ હતી અને ઈજાઓ પહોંચાડ્યા પછી એમની બોડીની સાથે એમની વ્યાજના હિસાબ કિતાબ લખેલું ચોપડો સાથે એમના કપડાઓ સાથે એમના નાનાને સળગાવી દેવામાં આવેલ હતા કોઈ લૂંટ કે પૈસાની અંદરથી ચોરી કરી એવું ના એવું કંઈ સામે નહીં આવ્યું કે જેમાં ઘરમાંથી કોઈ વસ્તુ ચોરી થયેલી માધાપર ચોકડી ઉપર આવેલ એક પેટ્રોલ પંપ ઉપરથી આરોપી દ્વારા ખુલ્લા ખુલ્લી બોટલમાં પેટ્રોલ ખરીદવામાં આવેલ હતું તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને આરોપીને જુગાર રમવાની ટેવ હતી જેમાં છેલ્લા ત્રણ ચાર મહિનામાં ચાર લાખ રૂપિયા આ એવિએટર નામની એપ્લિકેશન ઉપર હારી ગયો હતો આ સિવાય એમના ક્રેડિટ કાર્ડમાં પણ ઘણો બધો લોન હતો આ પૈસાની તંગીના કારણે અને વ્યાજ બાબતે માથાકુટના લીધે એમના નાના એમના દ્વારા હત્યા કરવામાં આવી